છોટાઉદેપુર ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિ અને તૈયારીઓની સમીક્ષા બેઠક યોજાઈ છોટાઉદેપુર જિલ્લામાં વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિ અને તૈયારીઓની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં યોજાઈ હતી આ સમીક્ષા બેઠકમાં હાલ છ તાલુકામાં જનજીવનને અસર કરતા વીજ પુરવઠો ધોરી માર્ગ પર ઝાડ પડવા પાકને નુકસાન કાચા અને પાકા મકાન ધરાશી થવા પશુ અને માનવ મૃત્યુ સિંચાઈ વ્યવસ્થા અનાજનો પુરવઠો અસરગ્રસ્તોને રહેઠાણની વ્યવસ્થા જેવા મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિ અને તૈયારીઓની આ સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન તથા જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમારે તમામ લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પાસેથી વર્તમાન પરિસ્થિતિ અને તેમની તૈયારી વિશે તાગ મેળવ્યો હતો આગામી બે દિવસ હજી ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા કલેક્ટરે લાઇન ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર પર હાજર રહેવા માટે સૂચના આપી છે વધુ વરસાદની પરિસ્થિતિમાં અસરગ્રસ્તોને નજીકની એકલવ્ય મોડેલ શાળામાં ખસેડવાની વ્યવસ્થા કરવામાં પણ કલેક્ટરે સૂચન કર્યું માનવ મૃત્યુ પશુ મૃત્યુ કાચા પાકા મકાન ધરાશય સંબંધિત અધિકારીઓને સત્વરે સર્વે કરી રિપોર્ટ બનાવી સહાય અંગેની કાર્યવાહી કરવા પણ તેમણે જણાવ્યું હતું આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોખલાણી ડેપ્યુટી કલેક્ટર છોટાઉદેપુર પ્રાંત અધિકારી સહિત તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે પ્રાંત અધિકારી બોર્ડે તમામ જિલ્લાના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓ ઓનલાઇન આ બેઠકમાં જોડાયા હતા